સુરતમાં ફરી શરમજનક ઘટના સામે આવી છે. ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રમતી બાળકીનું અપહરણ કરાયું હતું. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે અજાણ્યો ઈસમ બાળકીનું અપહરણ કરી લઈ ગયો હોવાનું સામે આવ્યું હતું, જે શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. જેથી પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે આરોપીની શોધખોળ હાથ ધરી હતી, જેમાં આરોપી અંકિત ઓમ પ્રકાશ ગૌતમ સિરસા કાનપુરને ઝડપી લેવામાં આવ્યો હતો. નરાધમ છેલ્લા દસ વર્ષથી એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરે છે. ગતરોજ તે પંડોરમાં ફરતો હતો. આ દરમિયાન બાળકી રમતી જોઈ ચોકલેટની લાલચે અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં બાળકીને રડતા મૂકીને નાસી ગયો હતો. આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા વિશેષ ટીમની રચના કરવામાં આવી છે, જે ઝડપથી તમામ પુરાવા સાથેની કામગીરી કરશે. સાથે જ કાયદાના જાણકારોની મદદ લઈને ઝડપથી આરોપીને આકરામાં આકરી સજા મળે તે પ્રકારની દિશામાં કામ કરવામાં આવશે તેમ ઇન્ચાર્જ પોલીસ કમિશનરે વધુમાં જણાવ્યું હતું.
ગઈકાલે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયગાળા દરમિયાન ફરિયાદીની દીકરી પોતાની ઘર પાસેથી રમતા રમતા અચાનક ગુમ થયેલ હોવાનું હકીકત સામે આવેલ, જે બાબતે ગુમ થનાર બાળાને એક અજાણ્યા પુરુષ ઇસમ અપહરણ કરીને લઈ જતો સીસીટીવી કેમેરા નજરે જતા ઉક્ત બનાવ ગંભીર પ્રકારનો અને આરોપી એક અજાણ્યા પુરુષ હોવાથી સુરત સિટી પોલીસે સત્વરે ગુનાને અંજામ આપનાર આરોપીઓની ભર મેળવી ગુનાની ભેટ ઉકેલવાની કામગીરી માટે તમામ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશનમાં કામગીરી ચાલુ કરવામાં આવ્યું. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ અને ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમને ભોગ બનનાર બાળકી અખંડ આનંદ કોલેજ પાસે આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસેથી લોહી લોહાણ હાલતમાં મળી આવતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવાનું આવેલ, જ્યાં પ્રાથમિક દ્રષ્ટિએ બાળા પર દુષ્કર્મ થયેલ હોવાનું નજરે ચડતા ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલ. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસના માણસોને મળેલ ચોક્કસ બાતમીના હકીકતના આધારે આરોપી અંકિત ઓમપ્રકાશ ગૌતમ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, મૂળ રહેવાસી સિરસા ગામ, કાનપુર નાને પકડી પાડવામાં આવેલ. આરોપીની પૂછપરછ કરતા છેલ્લે દસેક વર્ષથી સુરત ખાતે એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરતો આવેલ અને ગઈકાલે તારીખ ત્રીસ ફેબ્રુઆરી દો હજાર ચોવીસના રોજ પોતે પંદોર વિસ્તારમાં ફરતો હોય તે વખતે ભોગ બનનાર બાળકી રમતા નજરે ચડતા તેને ચોકલેટ ખવડાવવાનું બહાને અપહરણ કરીને પંદોર વિસ્તારમાં આવેલ એક અવાવરૂ જગા પર લઈને બાળકી સાથે દુષ્કર્મ આચરેલ. તે દરમિયાન બાળકી રડતા લાગતા તેનીને ત્યાંથી છોડી મૂકી ભાગી ગયેલ હોવાનું હકીકત ધ્યાનમાં આવેલ.